તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. અમદાવાદના નવા વાડજમાં બિલાડીની પથ્થરો મારીને ઘાતકી હત્યા કરનાર આરોપી રાહુલ દંતાનીની પોલીસે ધરપકડ કરી છે, જેને બિલાડીએ પત્નીને ઈજા પહોંચાડી હોવાના ગુસ્સામાં આ કૃત્ય કર્યું હતું તેમ જણાવ્યું. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો નોંધ્યો, જેમાં આરોપી બિલાડીને પતાવી દીધા બાદ તેની પાસે બેસી ફોટા પડાવતો પણ જોવા મળ્યો હતો. ગાંધીનગરના રામકથા મેદાન ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અગિયાર હજાર છસો સાત નવનિયુક્ત લોકરક્ષકોને નિમણૂક પત્રો એનાયત કરી સત્તાવાર રીતે પોલીસ દળમાં સામેલ કરવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે જ રાજ્ય સરકારે વધુ તેર હજાર પાંચસો એકાણું પોલીસ કર્મીઓની નવી ભરતીની પણ જાહેરાત કરી, જે યુવાનો માટે રોજગારીની મોટી તક બની રહેશે. ગુજરાત શિક્ષણ બોર્ડે ધોરણ દસ અને ધોરણ બારના પરીક્ષા ફોર્મ ભરવાની મુદત ચોવીસ ડિસેમ્બર સુધી લંબાવી છે. સાથે જ ધૂળેટીના દિવસે રખાયેલી પરીક્ષાઓની તારીખમાં પણ મોટો ફેરફાર કર્યો. જાહેર રજાના દિવસે પરીક્ષા હોવા અંગેના વિવાદ બાદ બોર્ડે ભૂલ સુધારી, જે મુજબ હવે ચાર માર્ચને બદલે સામાજિક વિજ્ઞાન અને અર્થશાસ્ત્ર જેવા વિષયોની પરીક્ષા અઢાર માર્ચે લેવામાં આવશે. ગુજરાત શિક્ષણ બોર્ડે ધોરણ નવ અને ધોરણ બારના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે પરીક્ષામાં કલાક દીઠ વીસ મિનિટનો વધારાનો સમય આપવાનો મહત્વનો નિર્ણય લીધો છે. સુરત ફેમિલી કોર્ટે સાત વર્ષની બાળકીની દીક્ષા પર રોક લગાવતા મહત્વનો ચુકાદો આપ્યો છે કે કોર્ટની પરવાનગી વગર બાળકીને દીક્ષા આપી શકાશે નહીં. પત્ની દ્વારા સંમતિ વિના દીકરીને દીક્ષા અપાવવાના નિર્ણય સામે પિતાએ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, જેમાં કોર્ટે આદેશનું ઉલ્લંઘન કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ ચીમકી આપી. કચ્છના ભચાઉ પાસે કાર, આઈસર અને બે ટ્રેલર વચ્ચે સર્જાયેલા ભયાનક અકસ્માતમાં વાહનોમાં આગ ભભૂકી ઉઠતા એક વર્ષનું નિર્દોષ બાળક જીવતું ભૂંજાઈ ગયું. આ દુર્ઘટનામાં એક ટ્રેલર ચાલકનું પણ મોત નીપજ્યું છે, જ્યારે ગંભીર રીતે દાઝેલા દંપતીને સારવાર માટે ભુજ ખસેડવામાં આવે છે, જેઓ હજુ પણ પોતાના બાળકના મોતથી અજાણ છે. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ અને શીતલહેરને કારણે જનજીવન પ્રભાવિત થયું, જેમાં દિલ્હી એરપોર્ટ પર એકસો પાંચથી વધુ ફ્લાઇટ્સ રદ કરાઈ અને ઉત્તર પ્રદેશમાં વિવિધ અકસ્માતોમાં નવ લોકોના મોત થયા છે. જમ્મુ કાશ્મીરમાં ચાલીસ દિવસનો કડકડતી ઠંડીનો સમયગાળો ચિલ્લાઈ કલાન શરૂ થતાં પહાડોમાં હિમવર્ષા શરૂ થઈ, જ્યારે મેદાની વિસ્તારોમાં શૂન્ય વિઝિબિલિટીને કારણે વાહન વ્યવહાર અને ટ્રેનોના શેડ્યુલ પણ ખોરવાયા. ઉત્તર પ્રદેશ વિધાનસભામાં સીએમ યોગીએ કોડીન સિરપ કૌભાંડ મુદ્દે સપા પર આકરા પ્રહારો કરતા કહ્યું કે ગુનેગારો સામે એવી કડક કાર્યવાહી થશે કે તેઓ ફાતિહા પઢવાને લાયક પણ નહીં રહે.
સીએમ યોગીએ પુરાવા સાથે દાવો કર્યો કે સિરપ દાનચોરીના આરોપીઓ સમાજવાદી પાર્ટી સાથે જોડાયેલા છે. સાથે જ તેમણે વંદે માતરમના અપમાન મુદ્દે કોંગ્રેસની તુષ્ટિકરણની નીતિને પણ આડે હાથ લીધી હતી. ઇન્ડોનેશિયાના જાવા ટાપુ પર એક ભયાનક બસ અકસ્માતમાં સોળ મુસાફરોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અઢાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા. જકાર્તાથી યોગ્યકાર્તા જઈ રહેલી બસના ચાલકે ટોલવે પર કાબુ ગુમાવતા બસ ડિવાઈડર સાથે અથડાઈને પલટી ગઈ હતી, જેમાં રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. પૂર્વ કૃષિમંત્રી રાઘવજી પટેલના ફોટાને એઆઈ દ્વારા એડિટ કરી સાડી પહેરાવેલો વિકૃત ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ કરનારા બે આઈડી ધારકો સામે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ. બદનક્ષી કરી નાણાં પડાવવા અથવા સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના ઈરાદે કરાયેલા આ કૃત્ય મામલે પોલીસે વિશાલ કંસાગરા નામના શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. અમદાવાદની મીઠાખરી વિસ્તારમાં ઉર્વશી ફ્લેટની લિફ્ટમાં ફસાયેલા વૃદ્ધને ફાયર બ્રિગેડે એક કલાકની ભારે જહેમત બાદ લિફ્ટનો ઉપરનો ભાગ તોડી દોરડા વડે સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. લિફ્ટ ગ્રાઉન્ડ અને ફર્સ્ટ ફ્લોરની વચ્ચે ફસાઈ ગઈ હતી અને દિવાલ તોડવી શક્ય ન હોવાથી ફાયર જવાનોએ લિફ્ટની છત ખોલીને અંદર ઉતરી વૃદ્ધનું રેસ્ક્યુ ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. દિલ્હીથી મુંબઈ જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટનું હવામાં એન્જિન બંધ થઈ જતા આઈજીઆઈ એરપોર્ટ પર તેનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. ઉડાન ભર્યાની થોડી જ વારમાં જમણું એન્જિન ખોરવાતા એરપોર્ટ પર ફૂલ ઇમરજન્સી જાહેર કરાઈ હતી. જોકે પાયલટની સતર્કતાથી તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો. ભારતીય સંશોધકોએ એન્કોમાર્ક નામનું નવું એઆઈ ટૂલ વિકસાવ્યું છે, જે કેન્સરનું વહેલું નિદાન કરી સારવાર પદ્ધતિમાં મોટી ક્રાંતિ લાવી શકે છે. આ સિસ્ટમ મોલેક્યુલ લેવલે વિશ્લેષણ કરી ચૌદ પ્રકારના કેન્સરને નવ્વાણું ટકા ચોકસાઈ સાથે ઓળખી શકે છે, જે દર્દીઓ માટે સસ્તી અને સચોટ સારવારમાં મદદરૂપ થશે. પશ્ચિમ બંગાળના હાવડામાં મોડી રાત્રે એક માટીના ઘરમાં ભીષણ આગ લાગતા ઊંઘી રહેલા એક જ પરિવારના ચાર સભ્યોના કરુણ મોત નીપજ્યા. શોર્ટ સર્કિટને કારણે લાગેલી આગે આખા ઘરને લપેટમાં લેતા એસ્બેસ્ટોસની છત નીચે દબાઈ જવાથી દાદા, માતા પિતા અને પુત્રીનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ફાઇનલ થતાં હવે કીવી, સફરજન અને ઊન જેવી વસ્તુઓ પરની આયાત જકાત નાબૂદ થવાથી ભારતીય બજારમાં આ પ્રોડક્ટ્સ સસ્તી થશે. દસ વર્ષથી અટકેલી આ ડીલ માત્ર નવ મહિનામાં પૂર્ણ કરવામાં આવી છે, જેનાથી ન્યૂઝીલેન્ડની પંચાણું ટકા વસ્તુઓ માટે વિશ્વના સૌથી મોટા ગ્રાહક બજાર એવા ભારત સુધી પહોંચવું સરળ બનશે. ગુજરાતમાં આગામી ચોવીસ કલાક બાદ ઠંડીનો ચમકારો વધવાની આગાહી કરવામાં આવી, જેમાં રાજ્યના મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સુધી ગગડી શકે છે.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પારો નીચે જવાથી ખાસ કરીને રાત્રિના સમયે અને વહેલી સવારે હાડ થીજવતી ઠંડીનો અનુભવ થશે. જો કે ત્યારબાદ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. મોરબીના જૂના ગુંટુ રોડ પર વળાંક લેતી વખતે ટ્રક પરથી વિશાળ કન્ટેનર સેન્ટ્રો કાર પર પલટી જતા કારમાં સવાર દંપતીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. હળવદમાં માઠા પ્રસંગમાંથી પરત ફરી રહેલા પરિવારની કારનો કન્ટેનર નીચે દબાવવાથી કચ્ચરઘાણ નીકળી ગયો, જેમાં અન્ય બે વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે ખસેડાયા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બાઇડેન વહીવટીતંત્ર દ્વારા નિમાયેલા ઓગણત્રીસ દેશોના રાજદૂતોને પરત બોલાવવાનો મોટો નિર્ણય લીધો, જેમાં નેપાળ અને શ્રીલંકા જેવા પડોશી દેશોનો પણ સમાવેશ થાય છે. અમેરિકા ફર્સ્ટની નીતિને મજબૂત કરવા માટે લેવાયેલા આ નિર્ણય હેઠળ જાન્યુઆરીમાં આ રાજદૂતોની સેવાઓ સમાપ્ત થશે. જોકે આ કરિયર ડિપ્લોમેટ્સ વોશિંગ્ટન પરત ફરી અન્ય જવાબદારીઓ સંભાળી શકશે. મોરબીનો સાહિલ રશિયામાં અભ્યાસ કરવા ગયો હતો, જ્યાં તેને ડ્રગ્સના ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી પરાણે રશિયન સેનામાં સામેલ કરી યુદ્ધના મેદાનમાં મોકલી દેવાયો. યુક્રેનિયન સેના સામે આત્મસમર્પણ કર્યા બાદ સાહિલે વિડીયો જાહેર કરી વડાપ્રધાન NarendraModi પાસે મદદની ગુહાર લગાવી અને રશિયા જતા અન્ય ભારતીય યુવાનોને સાવધ રહેવા અપીલ કરી. અમેરિકાના એચ વન બી વિઝાની એપોઇન્ટમેન્ટ્સ મોટા પાયે રદ થતા ભારતીય IT professionals મુશ્કેલીમાં મુકાયા છે. હવે નવી એપોઇન્ટમેન્ટ્સ માટે વર્ષ બે હજાર છવ્વીસ કે સત્યાવીસ સુધીની લાંબી રાહ જોવી પડી શકે છે. ટ્રમ્પ પ્રશાસનની સોશિયલ મીડિયા તપાસની કડક નીતિને કારણે આ વિલંબ થઈ રહ્યો છે, જેને પગલે ગૂગલ અને એપલ જેવી કંપનીઓએ પોતાના કર્મચારીઓને હાલ ભારત પ્રવાસ ટાળવા કડક સૂચના આપી. દક્ષિણ આફ્રિકાના જોહાન્સબર્ગમાં એક ટાઉનશીપ વિસ્તારમાં થયેલા અંધાધૂંધ ફાયરિંગમાં દસ લોકોના કરુણ મોત થયા છે અને દસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થતા સમગ્ર શહેરમાં દહેશતનો માહોલ છે. રવિવારે મોડી રાત્રે બનેલી આ ઘટના પાછળનું કારણ હજુ પણ અકબંધ છે, જ્યારે સ્થાનિક પોલીસ અને સુરક્ષા એજન્સીઓએ અજાણ્યા હુમલાખોરોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. કર્ણાટકના હુબલીમાં બીજી જ્ઞાતિમાં લગ્ન કરવા બદલ પિતાએ જ પોતાની ઓગણીસ વર્ષની સગર્ભા દીકરીની લોખંડના પાઇપના ફટકા મારી નિર્મમ હત્યા કરી નાખી. છ મહિનાનો ગર્ભ ધરાવતી માન્યા પાટીલને બચાવવા ગયેલા તેના સાસુ સસરા પણ ગંભીર રીતે ઘાયલ થયા, જ્યારે પોલીસે હત્યારા પિતા સહિત ત્રણ શખ્સોની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. પર્યાવરણ કાર્યકર્તા હિતેન્દ્ર ગાંધીએ સુપ્રીમ કોર્ટના સો મીટર ઊંચાઈના નિર્ણય પર પુનઃવિચાર કરવા ચીફ જસ્ટિસને પત્ર લખ્યો, જેમાં ચેતવણી અપાઈ છે કે આ વ્યાખ્યાથી અરવલ્લીનું રક્ષણ નબળું પડશે.
તેમણે જણાવ્યું કે માત્ર ઊંચાઈના આધારે પહાડો નક્કી કરવાથી ખનન અને બાંધકામ વધશે, જે ભૂગર્ભ જળ અને જૈવ વિવિધતા માટે જોખમી છે, ભલે સરકાર નેવું ટકા વિસ્તાર સુરક્ષિત હોવાનો દાવો કરતી હોય. વાંકાનેરમાં ચાર વર્ષ બાદ છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન ભવ્ય અશ્વ શો યોજાશે, જેમાં બસો એંસી જેટલા અશ્વોની હનહનાટી અને દિલ ધડક કરતબો હજારો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિના સત્તાવાર નિવાસસ્થાન એલિસી પેલેસમાંથી લાખોની કિંમતના ચાંદીના વાસણોની ચોરી થઈ, જેની જાણકારી આ વાસણો ઓનલાઈન હરાજીમાં દેખાતા સામે આવી. ઉત્તર પ્રદેશના સંભલમાં પત્નીએ તેના બે પ્રેમીઓ સાથે મળીને ઊંઘતા પતિની ઘાતકી હત્યા કરી શરીરના ટુકડે ટુકડા કરી નાખ્યા હોવાની હચમચાવનારી ઘટના સામે આવી છે. હત્યા બાદ આરોપી પત્નીએ પતિ ગુમ થયાની પોલીસ ફરિયાદ નોંધાવી ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસ તપાસમાં આખા પાશવી કાંડનો પર્દાફાશ થયો છે. સોનું ચાંદી ઓલ ટાઈમ હાઈ. સોનું રૂપિયા એક હજાર આઠસો પાંચ વધીને રૂપિયા એક પોઈન્ટ ચોત્રીસ લાખ પ્રતિ દસ ગ્રામ થયું, જ્યારે ચાંદી રૂપિયા સાત હજાર ચારસો ત્ર્યાસી મોંઘી થઈને રૂપિયા બે પોઈન્ટ આઠ લાખ પ્રતિ કિલો પહોંચી. તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.